તા કાં સંદીપ જમાઈ, અ, બાપુજીને સારું છે તે ગામડે રહે તો આમ ઉપાધિ નથી કા, એટલે આમ તા સારું છે, એટલે વાંધો નહીં આવે કા. કાલ કે જાઓ તમે, કઈ ખબર કે હજી નથી જવાના, બે દી પછી જાઓ? એ ના ના મમ્મી, અમે છે ને કાલ સવારે જ નીકળીએ. હવે હું ડૉક્ટરને પૂછી લઉં. હવે આજે મારી જોલી પેલી મોટી સોનોગ્રાફી કરવાની છે, હવે શું કહે એ પછી ખબર પડે કા સંદીપ?
હા, હવે એ મેડમ હું કે, જો તને આવવા ના પાડે તો તું અહીંયા જ રહેજે, બરાબર ને?
એ તો બરાબર, હું અહીંયા રહું કેના પાસે રહું, એકલી થોડી ઘરે રહું. હાવ આવી રીતે છે તો હું એકલી ગમે નહીં મને. એ તો તું ન્યા આવતી રહેજે ને, એમાં શું વાંધો? લે, આપણું ઘર છે ક્યાં નથી, તું પણ કેવી વાતું કરે છે ને કા સંદીપ જમાઈ? હા, શું કહું કે ખોટું?
હમણાં મમ્મી રોકાઈ ગઈ કેટલા દી, એટલે હવે તમે એવું હોય ને તો ત્યાં આવજો. હું કાલે તો પાછો આવો જાય ને પરમ દી તો લગભગ આવતો રહી, તો એક દીમાં હવે ત્યાં નથી આવ જાવ કરવી એને. તમે એવું હોય તો આવી જાજો પાછા. હવે ડૉક્ટર કે એ પ્રમાણે ખબર પડે, બરાબર ને?
હા, હવે જવા તો દ્યો, ડૉક્ટર કહેશે તો ખબર પડશે. અને ભાભી તો એમ કહેતા હતા કે અ, બાપુજીને ભલે ન્યા રહેવું હોય, મેં કીધું કે આવું છે તો ના પડાય હે તમને કહું.
ના રે ના, હવે ત્યાં જાવું તો જવા જ દેવાય ને, ગાંઠેક ના માંદા રહીએ એના કરતાં ત્યાં રહીએ સારું ન તો એમ કહું, બરાબર ને? મારી વાત સાચી કે ખોટી?
ના ના, એ તો પહેલેથી તમારા બાપુજી ન્યા રહ્યા છે ને, એટલે એને છે ને અ, ન્યા ગમતું હોય, અહીં ન ગમતું હોય એને છે ને અ, શું કહેવાય, ન્યા ફાવતું હોય રહેવું, ખાવું ભાવતું હોય, વાતાવરણ સારું હોય. અહીં તો આપણે સિટીમાં જો પેક ને પેક રહેવાનું હોય આખો દી ઘરમાં ને ઘરમાં, હે ન ગમે. ગઈડા માણસ ન્યા બેવા જતા હોય, એના જેવડા હોય, ઓળખીતા હોય, તે ન્યા એને ગમતું હોય. હું તો સાચી વાત કરું. હા હમ સાચી વાત છે મમ્મી. બા નહીં જો ને અહીં ગમતું ન ગમતું ને એવું થાતું. બા જો વયા ગયા છોકરાઓ માટે થઈને કા સંદીપ?
હમ.
ઓલી છે ને મારા પાસે જ રાખી દેજો ને, ગાડી અંદર નહીં આવે, વળી તમારે વૈડાવી અઘરી થાય, વળી છોકરાને રમતા હે ને તો તમારે પાછું ટી ટી કર્યા રાખવું પડે. એના કરતા છે ને મારો ગે રાખી દેજો, ત્યાંથી હું ધોઈ જાય પટાપટી, મને કઈ વાર નહીં લાગે. હવે છે ને શાક લેવું ને કેરીઓ લેવી, ત્યાં છે ને સસ્તું મળે છે, ઓલા નથી મનુ બાપા હે છે ને એની દુકાને હું અસલ સસ્તું મળે, તે હું કહું હાલી જાય ને વહી જાય.
સસ્તું સસ્તું ખબર નહીં, સસ્તા હાટું તો તોડાઈ તોડાઈ જાય. પાંચ રૂપિયાનું સસ્તા હાટું દસનો શેરડીનો રસ પી જાય, વીસનો ઊભા ઊભા. પછી એમાં સસ્તું એના કરતાં ન આપણે દુકાન પાસેથી લઈ લઈએ. હદ છે આ એ હાવ લોભ લોભ લોભ, એટલો લોભ કરે ને.
હા મમ્મી, તો ત્યાંથી તમે લેવો છો મમ્મી હમણાં શાકભાજી ને બધું? હા ભાઈ, ત્યાંથી લાવશું. ત્યાં છે ને વાં છે ને ચૂઠા કાકાની દુકાને તો પંદરનો અઢીસો ગુવાર આપે ને આ છે ને દસનો જ આપે. વિચાર કર, પાંચ પાંચ રૂપિયા ફેર પડે. ની ત્રીસના કિલો બટેટા આપે, આ પચીસના આપે. વિચાર કર કેટલો ફેર પડે હે. ને કેરીયું તા આ તા દોઢસોની આપે જૂઠો કાકો, ને આ તા હેહીની ને નેવુંની નીમ આપે. પછી એંસી વાળી લઉં, ખોટું હું હવે આપણે કાયમ કાયમ લેતી આમ, ખોટું હું બગડી ન જાય. હેહીન કિલો કેટલો ફેર પડે, ઓલી દોઢસોની હે, ઓલી બે કિલો આવે ના કિલો આવે. વિચાર તો કર. હું તો જો એવા હિસાબ કરું બેન, ખોટું હું ઘરમાં જ ઘર કરાય, બરાબર ને? હા સાચી વાત છે મમ્મી. ના ના, હાથી સારી હોય તો એમાં હું વાંધો, પણ જો ખરાબ નીકળે તો ન લેવા જતા મમ્મી પાછી, કેમ કે ડબલ ભાવ ને આ ભાવમાં થોડોક ફેર તો હોય મમ્મી.
ક્યાં મારા ઘે રાખું? ઓલા રોડે રાખું કે આ રોડે રાખું મમ્મી?
જી રોડ કયો એ રોડે હું રાખી દઉં.
ઓલો આગલો મારા નથી દુકાન વાળો, ત્યાં રાખજો ને જરીક. પાછ તમારી ગાડી મોટી રહી ને તે ત્યાં ઈમણી નહીં આવે એટલે, નકર તાર ઘેર આવો ને હું તો એમ કહું ઘડીક સોનલ જમાઈ ચા પાણી પીને વયા જાજો. હું વાર લાખીએ ઘેર જઈને હમણાં મૂકી દઉં ચા પાણી. એ મમ્મી કે તો આટો મારવો છે, જાવું છે?
વાહ, હોસ્પિટલે મોડું નહીં થાય? ન્યાય વારો નથી આવતો, તને ખબર છે ને? પાછી કરાવવાની છે સોનોગ્રાફીને, ત્યાં વારો આવીએ હાઈન પડી જાય, તને ખબર નથી? પછી જઈ આવજે તું, અત્યારે ક્યાં જવાની જરૂર છે? હમ અત્યારે ત્યાં ગાડી નહીં આવે એ તો ક્યાંક છોકરાને રમતા હોય તી. પછી જઈ આવજે ને, ક્યાં વાંધો હે, સેટું છે.
હું તો ખાલી કહું છું. ના ના મમ્મી, અમે પછી આવશું નિરાતે, હવે ગામડે જઈ આવીએ ને પછી અમે પાક્કું આવશું. કાં સંદીપ?
હા.
જમાઈ તો આવ્યા જ નતો, જલ દેવાણું ને જયદીપનું એ પછી તમે સંદીપ જમાઈ આવ્યા જ નતો. આટો મારવા તો આવજો હા બે જણા.
હા, આવ્યું તી.
બસ લે અહીં રાખી દો, બસ બસ અહીં રાખી દો ને. હું તો એટલે આવી તમારે ઘેર કે છે ને આપણે ઓલા નથી વિજુબેન, એ છે ને જાત્રાની બસ ઉપાડે છે ને, તો હું કહું કે હાલો તમને પૂછતી આવું કે તમારે આવવું કે નહીં, તી એટલે હું કહું આવી, નકર હું કંઈ કોઈ રાંધવા ટાણ ન જાઉં ખોટું હું ને તમારે વહુ અમારે વહુને આવીને કહી ગઈ હતી કે તમારે હાવ છે ને ઘણી ઘણી અમારે હાહુ પાસે આવે કે પંચાયત કરવા. હું તો હા શું કહું રમીલાબેન, મને કંઈ એવું ન હોય. એનું ન સંભળાય ઈ છે ગોગા કુટી, એનું સાંભળીએ તો હું હાલે? ક્યાં જાય છે જાત્રા વળી? બસ કીમણી જાય મને કયો તો ખબર પડે ને. સારું કેવા આવ્યા હતી પણ કેદી જાય છે એ કયો, મારે પાછા આવવાના છે ને તમારા ભાઈ, તે નીકળાય ન નીકળાય, તબિયત સારી નથી, મારે અહીં રહેવું પડે ને વળી આવીને કંઈક એને થયું હોય આપણે પૂછવું પડે ને વળી સંદીપ આવે પાછો કી જાય બા તમે કીમણા ભાગી ગયા, એટલે મારે પછી અહીં રહેવું પડે ને. તી કીમણી જાય છે જાત્રામાં? જાત્રા જાય છે દ્વારકા જાય છે, એ તો આજે બે દી પછી જાય છે, કંઈ કાલ નથી જતી. આ તો હું કહું કે હાલ હું રમીલાબેનને કહેતી આવું કે જો જાત્રામાં આવવું હોય તો ખાલી સો રૂપિયા ટિકિટ છે, તે મેં કીધું કાલને કહી આવું, આવે તો બધી ભેગી સત્સંગ કરીએ ને મજા આવે ને, કાં દ્વારકાધીશના દર્શન કરીએ. કેવો એવો આપણા ભાઈ ક્યાંથી તમે તો છે ને ક્યાંય આવો નહીં, ઉપડો નહીં આવો, ઘરમાં ને ઘરમાં પડ્યા રહ્યો. હું તો જો ભાગી જાઉં તો કળનો દુખાવો તો તોય વહી જતી, ખોટું હું ઘરમાં ને ઘરમાં હું પડ્યો રહ્યો, કેટલી જિંદગી છે ને હું વાત છે. એ વાત તો તમારે હાસી પણ છે ને મારે હવે અટાણે નહીં લગભગ મેળ આવે. હવે હું પૂછી લઈ જો સંદીપને ફોન કરીને કે ભાઈ તમે કાલ આવો તો રોકાવાના છે કે પછી વયા જવાના છે કે એ પ્રમાણે તો હું પછી આવી તો તમને કહી. હજી તો કેટલાક દી નામ લખીએ લખીએ ને નામ તા. હા નામ તો લખવાના છે હો. એ તો એને કીધું હતી કે નામ તો છે ને બે દી બે દી અમે કે લખ્યું કે. હા તે મારું નામ તો લખાઈ લેજો રમીલાબેન. સો રૂપિયા હમણાં મારો છોકરો આવે ને તો કહું કે આપતા ભાઈ બરાબર ને, મારા પાસે હોય રૂપિયા પણ આ ફેરા દઈએ આપણે પછી ત્યાં દ્વારકા ગયા હોય વસ્તુ લેવી હોય હે, આપણે રૂપિયા જોતા હોય ને થોડાક છે મારા પાસે, એ તો આપણે રાખવા પડે ને. હા શું કહું ને તમને, એટલે હું કહી કે સો રૂપિયા લાઈ ભરવાથી બરાબર ને. હાથી હાથી વાત છે, નાના દીકરા દે ને આપણે એટલા મોટા કર્યા હોય હે, બધું કર્યું હોય આપણે એટલું ન રાખે ને.
ઈ પાસે પૈસા જોઈએ, કીને પૈસા જોઈએ બા? પૈસા પૈસા કરો, હું જોઈએ પૈસા? એ કઈ નહીં બહુ, ઈ ટાઈમ કે છે તારા હાહુ કે છે ને જાત્રા જાય છે, ઓલા બેન ઉપાડે છે ને બીજું બેન, તી રમીલા બેનને કહું કે હાલો ને તમે, તો એ કે કે હા, હું કે પૂછી લઉં પેલા સંદીપને કે આવવાના છે ને મારે, કે એને પૂછવું પડે. તી ઈ વાત કરે કે મારા દીકરાને કહે ને ચાચા રૂપિયા નથી બેન, સો રૂપિયા જ ભરવાના છે, ચાચા પૈસા નથી. તી અ, તાર બાને કહું કે તો તમે હાલો, હું કહું. ઈ તો બરાબર, બા ની આવે હે તો પછી અહીં કોણ કરીએ ઘરમાં બધું? તમે મંગુ ડોહીમાં તમે છે ને આવી આવીને અમારા ઘરમાં છે ને આગ મૂકતા જાવ ને વયા જાવ. તમારી વહુને હું કહી ગઈ, તમારી વહુએ તમને સમજાવ્યા નથી કે તમારે અહીં ઘણીએ ઘણીએ ના હું વાં જવાનું છે ને વાં જવાનું છે ને અમારે હુંય છે પચાસ રૂપિયા ભરવાની, તમારે જ્યાં હોય ત્યાં જાઉં જાઉં, પછી બા ઉપડે એટલે પછી એ તો ઈ તો તમારા દીકરા ત્યાં દઈ દે રૂપિયા ને કે અમારે ખાલી એક બેનને અરિયા ન ખવા તો બાંધણું થયું હમણાં. તમને એટલી બુદ્ધિ ન થાલતી કે આમ ન કોઈ ઘેર જઈને કહેવાય? બરાબર કોઈ વાંધો નહીં, હું તો છે ને ખાલી તારી બાને કેવા આવી હતી હાહુને કે જાત્રામાં આવું હોય દ્વારકાધીશના દર્શન કરવા, બધી ડોહી જાતી હોય, તાર હાહુને મન થાય હું તો કેવા આવી. કઈ નહીં માં, હવે નહીં આવું, તું ઉપાધિ કરમાં, હવે કઈ હું નહીં આવું. જઈએ હોય ત્યાં બેહવા આવો, જઈએ હોય ત્યાં બેહવા આવો, એટલે કે ઘણીએ ઘણીએ કંઈ બેહવા આવવાનું હોય, કોઈ ઘરમાં ખાતા હોય પીતા હોય. અટાણ તમે પૂછતા હતા, મને ખબર છે કે તમે કાં રાંધો, તીતા રાંધે ને નહીં એમાં કંઈ વાંધો આવી જાય, હાજા નહીં વાસે કંઈ સેવા કર્યા જીવાતા નથી ન રાંધે. એવો હવે તું આ વહી જા, જા છોકરો રોવે. ઈ તા મંગુ બા બિસાડા કેવા આવ્યા તા, ખોટી તું ઓલી કરમાં જા. તમે કરતા હોય તો બધાને કામ દેખાય, અમે કરીએ કામ નથી દેખાતું કા? અમે તો આખો દી હુતા રહીએ નહીં, તમને એમ લાગે. હમ જાત્રામાં જાઉં ને વાં જાઉં નહીં કોણ કરીએ? ઓલા આવવાના છે, ડોહો આવે છે, સોનલ આવે, સંદીપભાઈ આવે, હું કઈ વયા જાય બે દી તો રોકા હે ને. હું તો માં ખાલી કેવા આવી હતી, કઈ વાંધો નહીં, આવું ન આવું તાર હા મરજી, પણ હું તો ખાલી કેવા આવી. હાલો હું જાઉં રમીલા બેન, હું જાઉં હો, મારથી ભૂલ થઈ ગઈ રમીલા બેન. હવે એમ ના હોય મંગુબેન, તમે ઓલું કરો માં, હું છે ત્યારે હોયમાં જોતા ખરી કેવી બોલે બાપા. હોય બાપા, તમારા ઘરનું ઉમરું સડું નહીં, આમ કઈ કોઈને ઓતેડાય? જોતા ખરી કેવી ઓતેડાય, મોટું સડેલું. તું મંગુ ડોહીને હું કરવા એમ કહેતી હતી, તારી બુદ્ધિ છે કે નહીં? મોટી વહુ તે હવે તને કાં હું થવા માંડ્યું તી તો આવી રાયડું નાખે દીકરી, આવા ન કર, ભૂંડા લાગી. આપણે અહીંયા શેરીમાં રહેવું છે તો નથી ખબર આપણે કેટલું ધ્યાન રાખ્યું, આપણે નહોતા તો અહીંયા મંગુ ડોહીએ ને તું એને ગાયો ગા ઉલારી નાખ્યા, તમે હું ઘણીએ ઘણી આવો નતા આવું. મારે તો મોટાને કેવું છે, તું છે ને બહુ હમણાં આ બોલ બોલ કરે, તું છે ને નત માનતી અમારી વાત. હવે તું હવે તમારે ન્યા વયું જાઉં જાત્રા કરવા, તમને ખબર નથી કે ઓલા આવે છોકરાને હાસવી કે આને હાસવી કે કેને રાખી, કંઈ ખબર નથી તમને? કંઈ વાંધો નહીં માં, ન જાઉં મારે, હું તો ખાલી કહેતી હતી કે છોકરો તો સો રૂપિયા ભર દે, કંઈ માં ન જાઉં. જો રાંધવાનું થઈ ગયું, હાલો જમી લ્યો. જો રોટલી કરી, શાક સડી ગયું ને હવે ખાઈ લઈ હાલો. આથી ખાઈ જ લેવાનું હોય. હવે હું થાકી, કયું ની કામ કરું કયું ની કામ કરું, આમ નામ આખો દી ઢહેડા કરું, આમાં ફરિયામાં ગાયર કરી. તમે એકવાર એમ થયું કે હાલ ગાયર કરવા લાગુ, છોકરો હું તો સામે બેઠા ખાટલે સડીને, એમ ન થાય કે વહુને જરીક મદદ કરવા લાગુ. હા માં વાંધો નહીં. આખો દી મોટું સડેલું હોય, આખો દી લે, આમાં શું કરું?
કામવાળી છે હું હાવ. હાય સોનલ, મજામાં ને? કેમ છે તબિયત તારી? સારું છે હો મેડમ, કેમ છો તમે, મજામાં ને? હા, મજામાં. બેસ બેસ. આજે કેમ એકલી બતાવવા આવી, કોઈ આવ્યું નથી અરે? અને ક્યાં છે તું, તારા મમ્મી ન્યા છે કે શું છે, કે વહી ગઈ છે તારા ઘરે? ના ના મેડમ, હું તો વહી ગઈ હતી હો. પછી મારા સસરા આવ્યા હતા ને તો તેડી ગયા હતા. ના, અત્યારે હું ને મારા હસબન્ડ બે આવ્યા છે હારે, તો આમ બતાવવાનું હતું ને તો પછી મારે છે ને બે દિવસ મોડું થઈ ગયું. એમાં એવું થયું, મારા સસરાને બે દિવસ ત્યાં ઠીક નહોતું ને, એટલે એને હોસ્પિટલમાં કામમાં હતી, એટલે બે દિવસ થયા તો દવાઈ નથી પીવાની. પણ આમ તો સારું છે હવે મેડમ. એ તો બધું બરાબર. અને આપણે જે મોટી સોનોગ્રાફી છે એ કરવાની છે, અને બાકી છે ને બહુ ભાગદોડ કે કંઈક વધારે વજનવાળું કામ કે એવું બધું ઓછું કરવાનું. હા હા મેડમ, બરાબર છે. તો મેડમ, દવા તો રેગ્યુલર ઓલી તમે આપી હતી છે હિમોગ્લોબિનની, એ તો બધી લેવાની જ છે કે પાછી કંઈ લખાવાની કે છે? ના ના, એ તો લેવાની જ છે. અને કેવી હવે તમને આમ સારું રહે બ્લડમાં ને આમ તમને ચક્કર કે આવે કે એવું થાય છે કે વ્યવસ્થિત રહે છે હવે? ના, હવે મેડમ સારું છે, પણ આમ ઉલટી જેવું વધારે થયા રાખે, રોટલીની કે સ્મેલ આવે કે કંઈ અ, શાક વઘારતી હોય તો કે તો એવી રીતે વધારે એવું પ્રોબ્લેમ થયા રાખે. એ તો થાશે. બાકી બધું સારું ને? રેડી ને? હા, રેડી. અને મેડમ, મારે બે દિવસ ગામડે જવાનું છે, તો જાઉં? એટલું બધું દૂર નથી થતું, હું કહું પૂછીને જાઉં વળી, તો તમે કહેતા હોય તો જાઉં. તમારે બોડીને અનુકૂળ આવતું હોય અને તમે વ્યવસ્થિત જઈ શકતા હોય તો જવાનું છૂટ છે, એ કંઈ પ્રોબ્લેમ નથી. પણ બહુ કામ કરવું કે કાંઈ વસ્તુ ઉપાડવી કે આપણે ખબર છે ને એકવાર બની ગયું, પડી ગયા, એટલે એટલે ધ્યાન રાખવાનું છે. અને ક્યાં તમારા હસબન્ડ? બોલાવો. હા, બોલાવો. સંદીપ, એ સંદીપ, મેડમ બોલાવે.
આવું. જી મેડમ, બોલો.
હા, તમે એના હસબન્ડ. અને હવે છે ને સોનલને ત્રીજો મંથ બેસવા આવ્યો છે, બરાબર? તો તમે છે ને એની કેર કરજો અને ધ્યાન રાખજો અને વ્યવસ્થિત ખવડાવજો, કેમ કે હિમોગ્લોબિન બહુ ઓછું આવે છે ને દર વખતે, એટલે છે ને એને ખવડાવવામાં ધ્યાન રાખજો અને બહુ મુસાફરી કરવાની ઓછી રાખવાની.
હા હા મેડમ, બરાબર. હું એને જ કહું, તું ધ્યાન રાખ અને ટાઈમે દવા પીતી રહે, હું એને એમ જ કહું છું મેડમ.
હા, અને કોઈ જાતનું પ્રેશર, ટેન્શન આપવાનું નથી, બાળક ઉપર અસર થશે, આટલું બધું ધ્યાન રાખવાનું છે. અને સોનલ કહે છે ગામડે જવું છે, તો કાંઈ વાંધો નહીં, નજીક હોય તો જઈ શકો, એ કંઈ પ્રોબ્લેમ નથી. અને બસ ધ્યાન રાખવાનું અને સોનોગ્રાફી કરીને આપણે જોઈ લઈએ કેવું બાળક છે, હેલ્ધી છે, આ તે, બરાબર? અને ધ્યાન રાખવાનું છે, બસ આટલું તમને કહું છું. હા.
હા હા મેડમ, એ તો પાક્કું, હું ધ્યાન રાખીશ. હું એને એ જ કહું છું કે ધ્યાન રાખ. હું તો એને કામની ના પાડું પણ તોય કરે છે.
ના, કામ કરો થોડું થોડું, હળવું હળવું કરો, બહુ વજનવાળું ને એવું નહીં કરવા દેતા, બરાબર?
હા હા મેડમ, પાક્કું.